જય ભારત ભારત માતા કી જય આજનો આ ઐતિહાસિક દિવસ જન્માષ્ટમી પછી પારણા હોય પણ આજે અમે પારણા રહ્યા આ જોઈ લો આ જોઈ લો મારા વડોદરાની હાલત પૂર મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેરો માર્કેટમાં બેઠા છે જે મારા વડોદરાને ને ખાઈ ગયા અને આજ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરોથી ઘેરાયેલી મધ્યમાં કોતરો હતી છેલ્લા વર્ષમાં લોકો અમારી કોતરો ખાઈ ગયા અમારા ગૌચરો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારા તળાવો ખાઈ ગયા બધું ખાઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસ્તારતા નથી પાણી બેક આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો વિડીયો ટ્રેક્ટરો લઈ લઈ નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી તરસે નથી મળતું તમે તો લોકોને છે ને પીવડાઈ પીવડાવી પીવડાવી નાખ્યા ઘરની અંદર મારા બાર બાળકો મારી બહેનો ને તમે ડૂબાડી ડૂબાડીને પીવડાવી મારી નાખે બાકી હતું તો તમે બાળકોને સળગાઈને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી મશાન ની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાન માં લાકડા માં તરીને ગયા શરમ આવી જોઈએ અને તમે હેલ્પલાઇન નંબર મૂકો કરતા હતા આજે અમારે જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે હવે અમે મોદીજી નામે જે તમને અમને છેતરી ગયા ને હવે અમે છેતરાઈએ નહી કારણ કે દસ વર્ષ માં ફક્ત મોદીજીના નામે અમને છેતર્યા છે અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ કોકો એની ડિપોઝીટ જપ્ત કરી હતી ઠાકોરભાઈ પટેલ એની ડિપોઝીટ બંગડીઓ પહેરીને તાલીમ પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાવાળા માં પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કૌભાંડો અમે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટમાં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છીએ ભારત માતા